જોઈએ. અહીંયા ઓખા હતી, ગોમતીના નીરની વાત આવી એટલે ઓખા કહે છે કે હા સૈયર, મેં સપનામાં ગોમતીજીના નીર જોયા હતા. હે સૈયર, મેં સપનામાં હળધરજીના વીર કૃષ્ણ ભગવાનને જોયા હતા. મેં સપનામાં જ્યારે સુંદર વર ભરથાર જોયો ને ત્યારે એ ચિત્રલેખા હું અડધી ઊંઘમાં અને અડધી જાગતી હતી, એટલે મને યાદ છે. ઓખા હતી, કૃષ્ણ ભગવાનની વાત કરે, ગોમતીના નીરની વાત કરે એટલે ચિત્રલેખા કહે છે કે હે સૈયર, હવે તું કાગળ સહીને પેન મગાવી દે, હવે હું તને દ્વારકા નગરી ચિતરી દઉં. ઓખાએ કાગળ સહીને પેન મગાવ્યા. ચિત્રલેખા છે એ ચિત્ર કરે છે. ચિત્ર જાળીને વનવાળીને રંગ ભેળીને પટ મેલીને હવે ચિત્રલેખા ચિત્ર કરતી રે. હવે સોરઠ દે સલખાય રે, ત્યાં નગર લખ્યું છે દ્વારિકાય રે. લખી જાદવપતિની રાજધાની રે, એની શોભા સૂરજ શીસમાણી રે. લખ્યો જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા ને કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા ને ઓધવ લખ્યા, અકરૂડ લખ્યા છે એની વાર રે. મારા ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય એને હસી ને બોલાવો ને. ઓખા ચિત્રલેખા હતી, એને પહેલા પહેલા દ્વારકા નગરી દોરી. દ્વારકા નગરીમાં કૃષ્ણ ભગવાનના જે મોટા મોટા વડવા છે એના ચિત્ર દોર્યા છે. અહીંયા ચિત્રલેખા હતી, એને કૃતવર્મા, સાત્વિક, ઓધવ, અક્રૂર, વાસુદેવ આ બધા મોટા મોટા વડવા હતા, એને દોર્યા છે. ચિત્રલેખા હતી ઓખાને કહે કે બાઈ, હવે આ કાગળિયા જોઈ લે, જો તને આમાંથી કોઈ પરણી ગયો હોય તો. ઓખા હતી, કાગળિયા જોવા માંડે છે અને ચિત્રલેખાને કહેવા માંડી, બાઈ આની બાઈ એ તો એ ધાણ મળ્યા રે, આ તો ઘરડાને માથે પણિયા રે, એને માથે મુગટને કાને કુંડળ રે, એવા લખજો ભગવાન રે. ઓખા હતી, કાગળિયા જોઈ અને કહેવા માંડી કે હે સૈયર, હવે એંધાણ મળી ગયા, આ બધા ઘરડા છે એની માથે ફાળિયા બાંધ્યા છે અને જે મેં સપનામાં જોયા ને એને તો માથે મુંગટ અને કાનમાં કુંડળ પહેર્યા હતા. એટલે ચિત્રલેખા મનમાં વિચાર કરે કે ઓખા છે એ કૃષ્ણ ભગવાનની વાત કરે, એટલે એને તરત જ કૃષ્ણ ભગવાનનું ચિત્ર દોર્યું. કૃષ્ણ ભગવાનનું ચિત્ર દોરી ચિત્રલેખા હતી ઓખાને કે બાઈ, હવે આ કાગળિયા જોઈ લે, જો તને આમાંથી કોઈ પરણી ગયું હોય તો. ઓખા હતી કૃષ્ણ ભગવાનનું ચિત્ર જોઈ અને કહેવા માંડી છે, બાઈ આની જેવું રૂપ એવા ચાળા રે, મારા નાથજી ગોરાને આ તો અતિ કાળા રે, એને વળ સસરો સવ કે તારે, હું તો પરણી ત્યારે મારી પાસે બેઠા રે, લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,80,000 રે. આયા કૃષ્ણ ભગવાનનું ચિત્ર જોઈને ઓખા કહેવા મળી કે ભાઈ, આની જ જેવું રૂપ અને એની જેવા ચાળા, મારા નાથજી છે એ ગોરા છે અને ઓખા કહે છે કે આ તો અતિશય કાળા છે. એ સૈયર, મારા લગ્ન સપનામાં થયા ત્યારે આય મારી પાસે બેઠા હતા અને બધાય મને એમ કહેતા હતા કે હે ઓખા, આ જે છે એ તારે વડ સસરો થાય. એટલે ચિત્રલેખા મનમાં વિચાર કરે કે ઓખા કૃષ્ણ ભગવાનના દીકરામાંથી કોઈની વાત કરતી હશે. એટલે ચિત્રલેખા છે એણે કૃષ્ણ ભગવાનના 1,80,000 પુત્રના ચિત્ર દોર્યા. આયા હજી તો ચિત્ર પૂરું થાય, ઓખા ચિત્રલેખા છે ચિત્ર કરે છે, હજી તો ચિત્ર જેવું પૂરું થાય છે એવામાં ઓખા હતી બધાની ઓળખાણ દેવા મળી. ઓખા કહે છે કે બાઈ, આ ઓલી રાણીનો દીકરો છે. હે બાઈ, આ છે એ જાંબુવતી રાણીનો દીકરો છે. હે સૈયર, આના કુળમાં મારો કંથ છે, આને માથે મોટા વાળ છે અને હે સૈયર, આના કુળમાં મારો કંથ છે, મારો કંથ છે. ઓખા કે રૂપાળો છે ને ઊંચો છે અને હે સૈયર, એને હજી ઝીણી ઝીણી મૂછ આવી, એ હજી નાનકડો છે. એટલે ચિત્રલેખા હતી એને પ્રદ્યુમનનું ચિત્ર દોર્યું. પ્રદ્યુમનનું ચિત્ર ઓખાને કે હે સૈયર, તું જોઈ લે. ઓખા હતી પ્રદ્યુમનનું ચિત્ર જોઈ અને કહેવા માંડી કે હે સૈયર, જાણે હોય કે ન હોય પણ હું જેને પરણી એનું હોય છે. હે સૈયર, મારા સપનામાં લગ્ન થયા ત્યારે આય મારી પાસે બેઠા હતા અને મને બધા કહેતા હતા કે ઓખા, આ જે છે એ તારે સગો સસરો થાય. એટલે ચિત્રલેખા મનમાં વિચાર કરે કે ઓખા છે, હવે અનિરુદ્ધ સિવાય બીજું કોઈ ન હોય. એટલે એણે તરત જ અનિરુદ્ધનું ચિત્ર દોર્યું. અનિરુદ્ધનું ચિત્ર પૂરું થયું એટલે ઓખા ઓળખી ગઈ છે અને ચિત્રલેખાના હાથમાંથી આ કાગળિયું હતું એ આંચકી લીધું, પોતાના ઓરડામાં વહી ગઈ છે. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે હ, પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે હ, ઘરમાં જઈને કામિની દે છે આલિંગન, માળિયામાં મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન, આણી વાર હું તમને નહીં જવા દઉં, મેં ચાલ્યો તમારો હાથ, હે મારા પિયુજી મુજને જલગી તેડો. ઓખા હતી ઈ આ ચિત્ર હતું, એને ચિત્રલેખાના હાથમાંથી આ કાગળિયું ચોટી અને પોતાના ઓરડામાં વહી ગઈ છે. બે હાથનું આલિંગન દઈ અને ઓખા હતી આ ચિત્રની હારે વાતો કરવા માંડી અને કહેવા માંડી કે તમે આવ્યા હતા મારા સપનામાં આવીને તમે મારી સાથે લગ્ન કર્યા છે.
ત્યારે મારા સપનામાં તમે મને મૂકીને વયા ગયા હતા. હવે તમે આવ્યા છો તો હે મારા પિયુજી, હવે મને જલ્દી તેડીને જાઓ. ઓખા છે ચિત્રની હારે વાતો કરે એટલે ચિત્રલેખા ઓખાની પાસે આવીને કહેવા માંડી કે બાઈ, તું આની હારે ગમે એટલી વાત કરે પણ આ કાંઈ તને જવાબ નથી આપવાનો. હે સૈયર, તારો પતિ છે ઈ દ્વારકામાં છે. હે સૈયર, આ તો ખાલી ચિત્રામનો ઘોડો છે, આ કઈ તને થોડો જવાબ આપવાનો. એવામાં ચિત્રલેખા હતી ઓખાને કહેવા માંડી કે હે સૈયર, મેં જે સપનામાં છુગારો જોયો એની પાપલનો પલકારો, હે સૈયર જેણે મારું મનડું હર્યું, હે સૈયર જે મારી સાથે લગ્ન કરી અને મને અહીંયા મૂકીને વયો ગયો, હે સૈયર આ ઈ જ છે. હે સૈયર, મેં એને સપનામાં કાળું ટપકું એના ગાલ ઉપર કર્યું હતું કે એને કોઈની નજર ન લાગે, પણ હે સૈયર આજ 5-7 વર્ષ વયા ગયા એટલે કદાચ એ વિખાઈ ગયો હશે અને કા ચિત્રલેખા તે દોર્યો નહીં હોય. માટે હે સૈયર આ ઈ જ છે. હે સૈયર, તું ગમે તેમ કર પણ મને આ વર લઈ આવી દે. ચિત્રલેખા કહે છે કે ભાઈ, તું કઈ ગાંડી થઈ ગઈ છો? અહીંથી 1000 ગાંવ દૂર દ્વારકા નગરી છે અને ન્યાય કોટે અને કાંગરેમાં ચામુંડાનો અવતાર છે અને કહે છે કે ત્યાં 56 કરોડ ચોકીદાર ચોકી કરે છે. એ સૈયર, ત્યાં કોણ જાય અને કોણ તારા પતિને લાવે? ઓખા હતી ચિત્રલેખાને કહેવા મળી કે હે સૈયર, તારી ગતિ ન્યારી છે. હે ચિત્રલેખા, તને કોઈ ખોટી નહીં કરે. હે સૈયર, તું જા અને મારા પતિને લાય. ઓખા હતી ચિત્રલેખાને કહેવા મળી કે ભાઈ, મારા મા બાપ અત્યારે વેરી થયા છે. હે સૈયર, હું તારા શરણમાં આવી છું, આપણે બે બાળપણની સંગાતી થઈ, માટે હે સૈયર તું ઝટ જા અને મારા પતિને લાય. ચિત્રલેખા છે એને માળિયામાંથી ઉડવા જવું છે એટલે માળિયામાં પોતાના દેહની પ્રદક્ષિણા કરે છે. એવામાં ઓખા હતી ચિત્રલેખાને કહેવા મળી કે બાઈ, હવે તું મોડું શા માટે કરે? હે સૈયર, તું ઝટ જા ને ઝટ મારા પતિને લાય. અહીંયા ઓખા હતી ચિત્રલેખાને કહે કે તું ઝટ જા ને ઝટ મારા પતિને લાય. ચિત્રલેખા કહે છે કે બાઈ, તું મને થોડો વિચાર તો કરવા દે. એક તો મારે દ્વારકામાં જવું અને એ ઓખા ત્યાં કાંઈ મારી માટે લાડવો નથી બનાવ્યો કે હું ખાઈને વહી આવું. પ્રભુના ઘરમાં ચોરી કરવી, કૃષ્ણ ભગવાનના દીકરાનું હરણ કરીને લાવવું, માટે હે ઓખા, જો ઓલું સુદર્શન ચક્ર મારી સામું આવશે ને તો ચિત્રલેખા કહે છે કે મારું માથું કાપી નાખીશ. ઓખા કહે છે ચિત્રલેખાને, ઓખા કહેવા માંડી કે બાઈ, તું જીવે કે મરી મારે નહીં જોવાનું. હે સૈયર, તું ઝટ જાને ઝટ મારા પતિને લાય. અહીંયા ચિત્રલેખા ઓખા ચિત્રલેખા હતી એ માળિયામાંથી ઉડવા જાય છે, જમણા પગનો અંગૂઠો દબાવી આકાશ માર્ગે ઉડવા જાય. એવામાં ઓખા હતી એને રોકવા માંડીને કહેવા માંડી કે બાઈ, તું જાય ને તો ભલે જાય, પણ હે સૈયર, મારી એક વાત સાંભળતી જા. હે સૈયર, મારો પતિ છે રૂપાળો છે અને ઓખા કહે છે કે કર્મે તમે બે કુંવારા મળ્યા છો, માટે હે સૈયર, રસ્તામાં તું એના નામનો ચૂડલો ન પહેરી લેતી. ચિત્રલેખા હતી ઓખાને કહેવા માંડી કે ભાઈ, હું નહીં પહેરું એના નામનો ચૂડલો. એ સૈયર, તારા સપનામાં જે પરણીને ગયો ને એ બાઈ મારો માણી જાયો ભાઈ છે. અહીંયા ઓખા હતી ચિત્રલેખાને કહેવા મળી કે બાઈ, હું અહીંયા માળિયામાં વાટ જોતી ન રહી જાઉં, અને એ સૈયર, તું મારા પતિના નામની રસ્તામાં ઘાટડી એટલે કે ચુંદડી ન ઓઢી લેતી. એ સૈયર, તું એની હારે લગ્ન ન કરી લેતી. ચિત્રલેખા હતી ઓખાને કહેવા મળી કે બાઈ, હું નહીં ઓઢું એની ચુંદડી કે નહીં પહેરું એનો ચૂડલો. એ સૈયર, તારા સપનામાં જે પરણીને ગયો ને એ બાઈ મારો માડી જાયો ભાઈ છે, અને એ ઓખા તું કહે તો મારે જાવું, નકર મારે નથી જાવું. અહીંયા ચિત્રલેખા ઉપર ઓખાને જરા પણ વિશ્વાસ નથી, પણ ચિત્રલેખાને ન મોકલે ને તો ઓખાનું કામ થાય એમ નથી. એટલે ચિત્રલેખાને કચવાતા જીવે ઓખા રજા આપે છે કે.